આ સૌને વિનંતી છે કે હું તમારી જોડે ન્યાય માગું છું હું તમને બધાના આદાન કરું છું કે તમે બધા મને સપોર્ટ કરો અને મને ન્યાય આપો એવી તમને બધાને મારી વિનંતી છે પણ મારે મારો ન્યાય જોવો બીજું કશું નહીં જોયું કે હું એટલો બધો મોટો ગુનો તો કર્યો નહીં મને આ લોકોએ જેલમાં પૂરીને માર્યો આ બધું કર્યું એ બધું ખોટું છે મારા ઉપર કેટલું પ્રેશર છે હું જ જાણું છું બીજું કોઈ જાણતું નથી

ઉપરથી પ્રેશર હોય તેવી પણ વાત કરી રહ્યા છે જ્યારે વાત કરીએ આપણે તેમના વિશે તો ને હાથમાં ઇન્જરી થયેલી છે તેમજ કમરમાં ઇન્જરી થયેલી છે તે કાપાટુનો માર મારવામાં આવ્યો છે ને બેરેમીથી માર મારવામાં આવ્યો છે ત્યારે આવા રીતે કાયદાની વિરુદ્ધમાં જઈને જે પોલીસ કર્મીઓ પોતાની એક ઈગોને સંતોષવા માટે અહેમને સંતોષવા માટેથી કાપાટુનો માર મારી અને જે

હિંમતનગરથી પીડિત ફોજી ઝાલા યશપાલસિંહ વાત કરી રહ્યો છું આપ સૌને સાથે મારા જોડે જે ઘટના બની છે મોતીપુરા ચોકડી જોડે તે જે પોલીસ કર્મચારી એ મારા ઉપર જે આપ્રોચ લગાવીને મને જે ઘરદાણ પાટા મને મારે છે અને મારા એમાંથી ઇન્જરી થઈ છે મારા હાથ ક્રેક થયો છે અને કમરમાં થોડું ક્રેકિંગ થયું છે એ તો હું એ મને અને ખોટી રીતે મારા ઉપર આરોપ પણ લગાવ્યો છે અને મને એ દ્વારા જેલમાં પણ નાખવામાં આવે છે અને હું એફઆઈઆર મતલબ જેલમાં નાખીને પછી મારી બેલ થઈ છે અને મને મતલબ બહાર કાઢવામાં આવે છે મતલબ જામીન લઈને બહાર નીકળે છું અને આ ઘટના સિર્ફ એક મતલબ અલ્ટો ગાડીના કારા કાચ લગાયેલા હતા એ જ ઘટના છે બીજી કોઈ ઘટના નહીં એમાં તો આ લોકોએ કેટલો મોટો આપસોપ બનાવ્યો છે અને હું તો આતંકવાદી હોય અને એવો બધો આપસોપ લગાવી રાખ્યો છે એટલે આ સૌને વિનંતી છે કે હું તમારી જોડે ન્યાય માગો છો મતલબ એક ફોજી જનતા જોડે ન્યાય માગો છો અને હં સપોર્ટ મને તમે કરો એવી મારી આશા છે તમને કે તમે મને સપોર્ટ કરશો અને બધાને ખબર છે કે દેશનો ફોજી કેટલું કામ કરે છે કયા બોર્ડર ઉપર આપી હમણાં ઓપરેશન સિંદૂરમાં પણ તમે જોયું હશે હમણાં પણ તમે આ પાકિસ્તાન ઓકે પંજાબમાં પણ તમે જોયું હશે કે મતલબ બીએસએફના જવાન કે આર્મીના જવાન કેટલા મોટા મોટું પાણીમાં જનતા જનાનંદની સેવા કરે છે અને એ બધા જોઈએ છે મારે કહેવાની કોઈ જરૂર નથી તો હું એક તમારા જોડે ન્યાય માગું છું અને તમને બધાને આહવાન કરું છું મેં બધા મને સપોર્ટ કરો અને મને ન્યાય આપો એવી તમને બધાને મારી વિનંતી છે ન્યાય અપાવો એવી વિનંતી છે અને હું તમને સૌને બધાને તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ તમને બધાને આહવાન કરું છું તો એ બધા મારી મદદ માટે આવો અને હું તમારી બધાની મને વિશ્વાસ છે તમે બધા મારા માટે આવશો અને મારી મદદ કરશો એવો મને તમારા પર વિશ્વાસ છે અને હું તમને છોડીને ક્યાંય જાઉં નહીં મારા પર વિશ્વાસ રાખજો હું હું પણ ક્ષત્રિય છું હું ઝાલા યશપાલસિંહ વાત કરી રહ્યો છું હવે મેદાનમાં ઉતર્યા છે તો ઉતરી ગયા હવે તલવાર મ્યાનમાંથી નીકળી ગઈ છે તો પાછી દાખલ કરવાની નથી તો તમે બધા સપોર્ટ કરશો તો હું જરૂર મળીશ તમને બધાને અને હું તમારા જોડે જ સપોર્ટ કરી મારે હવે જે થઈ ગયું છે થઈ ગયું છે પણ મારે મારો ન્યાય જોવો બીજું કશું નહીં જોયું કે હું એટલો બધો મોટો ગુનો તો કર્યો નહીં મને આ લોકોએ જેલમાં પૂરીને માર્યો આ બધું કર્યું એ બધું ખોટું છે હું કાંઈ આવું બધું કરવા માટે ગયો નહોતો બીજા ફોજી પણ આવું કોઈ પ્રોબ્લેમ ના થાય એટલા માટે હું જનતા જનાર્દનને સપોર્ટ કરું સપોર્ટ મને કરો જેથી મને ન્યાય મળે અને હું આ સબને વિનંતી કરું છું કે મને ન્યાય મળવો જોઈએ આ તો ખોટી જ વસ્તુ છે એમાં તો કોઈ આ છોટી વાતનો કેટલો બધો ઇશ્યુ બની દીધો છે અને આજે મારા ઉપર કેટલું પ્રેશર છે હું જ જાણું છું બીજું કોઈ જાણતું નથી એટલે સૌને વિનંતી કરું છું આપણે મળીએ ચૌદ તારીખે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આ ચેનલમાં જે પણ સક્રિય સમાજના ભાઈઓ બહેનો જે કોઈ પણ જોતા હોય તે અમારી વોટ્સએપ ચેનલ આપ જોઈન કરી શકો છો આપણી વોટ્સએપ ચેનલમાં સક્રિય સમાજને લગતી દરેક અપડેટ આપણે આપવામાં આવે છે તે અહીંયા મૂકવામાં નથી આવતી તે અપડેટ પણ ત્યાં મૂકવામાં આવે છે તો આપણે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સએપ ચેનલની લિંક મળી જશે તો આપણી ચેનલને લિંક ખોલી અને તે ચેનલ વોટ્સએપ ચેનલમાં જોડાઈ શકો છો